નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, તાજેતરની અંદર જે પદ્મ પુરસ્કાર બે હજાર એકવીસ આપવામાં આવેલા છે તે અંતર્ગત ગુજરાતની અંદર જે ચાર જે પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા છે તેના વિશે આપણે વાત કરીશું. અને ખાસ મિત્રો, જો તમે આ તમામ પદ્મ પુરસ્કાર બે હજાર એકવીસના તમામ વિજેતાની યાદી જો ડાઉનલોડ કરવા માંગતા હોય, જો મિત્રો તમે આ પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો ટાઈપ કરો Gujarati Tips અને ઓકે આપો. ત્યારબાદ અહીં તમને એક વેબસાઇટ મળશે W W W dot Gujarati tips dot com નામની, એના ઉપર ક્લિક કરો. તો મિત્રો, તમને અહીં એક રિસન્ટ પોસ્ટ મળશે. તમે અહીં નીચે આવશો એટલે તમે જોઈ શકો છો પદ્મ એવોર્ડ બે હજાર એકવીસ list in Gujarati free P D F book, અથવા તો તમને અહીં ત્રણ ડોટ ઉપર ક્લિક કરશો તો પણ એ મળી જશે. અહીં ફ્રી પીડીએફ બુક, એના ઉપર ક્લિક કરશો તો તમને અહીં પદ્મ એવોર્ડ બે હજાર એકવીસની જે પીડીએફ બુક કઈ રીતે ડાઉનલોડ કરવી તે તમને મળી જશે. તો મિત્રો, આગળ તમને જણાવું એ પ્રમાણે તમને આ પીડીએફ બુક છે ફ્રીની અંદર ડાઉનલોડ કરવા મળી જશે. તો આ પીડીએફની અંદર તમામ જે વ્યક્તિને પદ્મ પુરસ્કાર આપવામાં આવેલા છે તેની આપણે વાત કરેલી છે. તો આપણે જોઈએ, કેશુભાઈ પટેલને મરણોત્તર જાહેર બાબતોની અંતર્ગત જે પદ્મ ભૂષણ પુરસ્કાર બે હજાર એકવીસ આપવામાં આવ્યો છે. ત્યાર પછી આપણે બીજા ગુજરાતીની વાત કરીએ તો દાદુદાન ગઢવીને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રની અંદર આ પુરસ્કાર છે આપવામાં આવેલો છે. તેમને પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવેલો છે. ત્યાર પછી મહેશ અને નરેશ કનોડિયા, આ યુગલ પુરસ્કાર એમને આપવામાં આવ્યો છે અને તેમને મરણોત્તર પુરસ્કાર આપવામાં આવેલો છે. તેમને કલા ક્ષેત્રની અંદર આ પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવેલો છે. ત્યાર પછી ચંદ્રકાંત મહેતાને પણ આ પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવ્યો છે. તેમને સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રની અંદર આ પુરસ્કાર આપવામાં આવેલો છે. તો તમને મિત્રો આ પીડીએફ બુકની અંદર તમામ પ્રકારની ગુજરાતીની અંદર માહિતી આપવામાં આવેલી છે. તો પ્લીઝ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.